આજે અખંડ ભારતના ઘડવૈયા લોખંડી પુરુષ અને ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે પૂર્વ કચ્છ જિલ્લાના રાપર અને ભચાઉ તાલુકાની પોલીસ દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, ભચાઉ પીઆઈ એ એ જાડેજા, રાપર પીઆઈ જેબી બુબડિયા, સામખિયારી પીઆઈ વીકે ગઢવી, લાકડિયા પીઆઈ જે એમ જાડેજા, ગાગોદર પીઆઈ વી એ સેંગલ, આડેસર પીઆઈ એચએમ વાળા, ખડીર માલાસર પીઆઈ એમ એન દવે સહિતના તમામ પોલીસ સ્ટેશન ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી જવાનો, આગેવાનો તથા ગ્રામજનો જોડાયા હતા. આજે સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.